હાય ગાઈસ, આ તમારા લીધા મારે પગના આવી હાલત થઈ છે, નકર ન થાત.
વીડિયો બનાવો, વીડિયો બનાવવામાં તો બહુ દોડ હો, તકડ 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 મજા આવે ઉતરવાનું. ગાય ગાય રોય. હા, એટલે હા.
બરોબર. દીપડો ખાઈ નથી ગયો એટલે વીડિયો આવશે, વીડિયો જોઈ નાખજો.
હા હા, જોઈને
વીડિયો ન આવ્યો હોત, અપલોડ ન થયો હોત તો સમજી લેવાનું કે શિકાર થઈ ગયો you યુટ્યુબર નો.
અમારો શિકાર થઈ ગયો, યુટ્યુબર નો શિકાર થઈ ગયો. સારું ભાઈ, એટલે બૂટ ક્યાં બધા? Bye bye. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે અમે જઈએ છીએ કાળી કરાઈ. આ અમારા છે દલ્લાભાઈ. અમે જો ત્યાં જઈએ છીએ. આપણે જો હા અમે જવાનું છે કાળી કરાઈ. જો આ અહીંયા ઠેઠ છે. ચાલો આપણે ના જઈને મુલાકાત થશે, વિડીયોમાં બન્યા રહીજો.
ન લેતા. એવું ન હોય.
સેસે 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 બધાના કટકા ચડાવવાના. હવે આ તો બે ગઈ રોડ છે ગામમાં. અત્યારે અમે આવ્યા છીએ દરબારના ઘેરે બૂટ પહેરવા.
હાલ મજા આવશે,
ગયા છે અંદર બૂટ પહેરવા.
મજા આવશે.
આપણે બહાર બેઠા છીએ, વિડીયોમાં રહેજો, અમને બના રહેજો.
થોડોક લઈ લે,
એ પાકી ગયા. ના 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 ના, કોણ હારા હો.
થોડુંક લઈ લે. અરે તારો દાદો તો ભૂખા તો વાંધો નહીં, બધું મેવલા બાપા
હમ
જોયા રે.
હવે બાબા આવીને અહીંથી કેટલું હાલે તો નહીં આવે ને ગાડી.
કાંઈ વાંધો,
ના ના, જવા દો. ના, મેં મૂકી હતી ને એક વખત.
ગાડી અંદર મેક દઉં ને.
ના, પાર્કિંગ છે જ તેમાં મૂકી દેવાનું હોય. જો કેમ પણ ગજબ બનાવે. અમારે બે હેન્ડલ લોક મારવા મને, પણ એ બે માંથી એક કોઈ નહીં લાગે.
હવે અહીંયા તલેટીએ છો.
લાગે એવું નહીં લાગ્યો ને.
હવે અહીંયા હનુમાન દાદા જાવ છું, લોટ છે ને તે.
તો ગાઈસ, આપણે અત્યારે પહોંચી ગયા છીએ શેત્રુંજય આગળ. હવે જવાનું છે માથે, પણ ઠેઠ માથે નથી જવાનું, આપણે કાળી કરાડે જવાનું છે હનુમાન દાદાના મંદિરે. વિડીયોમાં રહેજો.
હાલો શરૂ કરો આપણું.
દરબાર હાલ્યા જાય છે આગળ, આપણે વાહ હાલ્યા જઈએ છીએ, કેમ કે માથે જવાનું છે. પંદરસો બગીચા પછી એનો રસ્તો આવશે જવાનો. પંદરસો ફીટ બગીચા છે. આપણે આપણે બીજી ફેર આવ્યા છે, પહેલી ફેર પણ આવી ગયા હતી. આપણે હાવ માથે ગયા હતા, આ વખતે માથે નથી જવાનું, પછી આવશે. ચારસો સત્તર બગીચા ચડી ગયા.
હવે રોડ આવ્યો છે, ઘડીક હાલવાનું હાલ્યા જવી. આપણે સામે જવાનું છે. જો અહીંયા જો આ બધા ધોળું ધોળું ના જવાનું છે. એ બીજા બધા ભાઈ બહેનો વાહ પોરો ખાવા બેઠા છે અને આપણે હાલ્યા જઈએ છીએ હળવું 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 હાલવા માટે ભલાઈ છે આપણી. એક જગ્યાએ બેસી જવી એટલે છે ને થાક લાગી જાય પૂરેપૂરો. હાય ગાઈઝ, આપણા પાસે આવી ગયા છે વિડીયો માટે. આમ જુઓ તમે કેમ પણ નજારો કેવો અત્યારે, આમ લુક જ એવો મસ્તીનો આવે. આમ જો.
So beautiful.
હા યા, જો અમારા બીજા ભાઈ બંધો વાહ આવે છે, એ પણ આજ ચિંતા ચિંતા. સારું ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો, એમને બહુ મજા આવશે, આનંદ આવશે. કેમ કે આજ જઈશું આપણે હનુમાન દાદાએ અને આજ શનિવાર છે ને અમારે કાળી કરાડ્યા જવાનું છે. એટલે વીડિયો ગાઈઝ આપણે અહીંયા પોરો ખાવા ઊભા રહી ગયા છે અમારે, કેમ કે અમારા ભાઈ થાકી ગયા છે થોડા, અમારી થાકી ગયા છે. અને આપણે જવાનું છે હજી તો આખું છે થોડુંક. આમ જોવા તેની એક વરસાદની કમી છે અત્યારે. વરસાદ આવે એટલે મોજ આવી જાય, કેમ કે વરસાદ આવી જાય એટલે મજા આવી જાય. એટલે જવાનો રસ્તો આવી ગયો છે. જો અહીં આમ લખ્યું છે, જો આ કેડી છે, આ રસ્તે જવાનું. આમ આપણે પંદરસો બગીચા પૂરા ચડી ગયા છે. હવે જઈએ છીએ મંદિર કેડીએ કેડીએ, કેમ કે પછી હનુમાન મંદિર આવે, ગાળા પણ ઘણા આવે છે. તમારે લોકોને આવવું હોય ને બોર્ડ યાદ રાખજો. કરે તો હવે અહીંથી આમ જવાનું છે અંદર. અમારે આગળ દરબાર હાલવા મળ્યા છે, એની પાછળ પાછળ હાલ્યા જ આવી છે. રસ્તો કેમ હોય કેવો હોય ભયંકર કાંઈ ખબર નથી આપણને, પણ ગયા નથી, પહેલ છે આપણે અંદર જવા માટે.
આપણે આવી ગયેલા છે, તમ ટેન્શન ન લે.
તો વાંધો નહીં, અમારે દરબાર આવી ગયેલા છે, આપણે નથી આવ્યા ઘરે, આપણે ઘરે નથી આવ્યા. પહેલ છે આપણે હનુમાન જવાની. દરબાર અહીંથી કેટલું કાકું થતું છે?
બરાબર થોડુંક જ છે, દસ પંદર મિનિટ.
બહુ જાજુ નહીં, દસ પંદર મિનિટ ભાઈ પોગતા થશે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજ તમને બધાને દાદા હે
હજી અમારે વિડીયો બનાવવાનો છે, હજી અમારે એક વિડીયો બનાવવાનો.
હા, એ અમારે અમારે દરબારની એક રીલ બનાવી છે, એ રીલ જરૂરથી આપણે ચડાવશું, તમે જોજો. ઓ ભાઈ, એ કોની છે ગુફા?
દીપડા
દીપડાની, દીપડાની ગુફા છે જે આ છે ને અહીંયા જ હોય. અત્યારે તો કોના ખબર, ના જાવી તો ના જાવી તો ભેટો થાય, પણ ના જવાય નહીં, શિકાર થઈ જાય.
શિકાર થઈ ગયો.
અને આપણે આમ જવાનું છે, જોવો કેવું જંગલ છે, આમ જોવો તમે, આમાં જવાનું છે હજી અંદર અંદર. લે
પાંડે,
કોઈ હોકરો ન દેતું હોય પણ કોઈ હોકરો નથી દેતું. હા દીધો દીધો દેતો એક વખત.
પાંડે,
ઓહો, આમ ઠેઠ છે ઈ. આમ જોવો તમે, આવા જંગલમાં તમે ક્યારે આપણે ગયા નથી ને આવું તમે જોયું નહીં હોય.
એ Sagar, અહીંથી એક ફોટો ફોટો કાઢેલા, ફોટો કાઢ.
હે, એટલે આપણે જો દરબારનો ફોટો પાડવો છે એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે તમને બહુ વાંધો આવશે જોવાનો. આવી રીતના જ્યાં તમે થોડા થોડા આગળ જતા જાઓ એટલે બોડી આવતા રહે, કેમ કે છે જંગલ બરોબર. અંદર આવ્યું એટલે ભૂલા પડી જાય એવું છે, પણ કેડી કેડી છે ને કેડી ક્યાંય મૂકવાની જ નહીં. જોવો આમ જોવો તમે, એવું આમ ઠેઠ સુધી. હે દરબાર, તો જંગલમાં આવી ગયા હું.
તો ગિરનાર છે મારો ભાઈ, આ શેત્રુજી છે, શેત્રુજી.
હા એમ આ શેત્રુજી છે ભાઈ, આપણે ગિરનાર કયો શેત્રુજી, જંગલ તો બધે છે. આમ જો
જોજે, વિડીયો બનાવતા બનાવતા આંખમાં કાંટા ન વાગે.
નો વગાડું ભાઈ દરબાર.
બાપા સીતારામ.
બાપા સીતારામ લ્યો, બાપા સીતારામ, બજરંગદાસ બાપા આવ્યા. એવું ગાઈઝ આમ તમે આમ જોવો, એટલું ચારે બાજુ એટલું જંગલ જંગલ ક્યાંય ક્યાં, એટલે આમ જો એટલું ખુલ્લું આવ્યું છે, આગળ જતા એ નહીં આવે. જોઈ ગયો તમે જો ઝાડવા ઝાડવા હાવ પેક થઈ ગયું બધું. અમારે દરબાર આગળ આગળ હાલ્યા જાય છે. અને અહીંયા ડુંગરાના ગાળા એવા છે, ઝરણા પણ છે, પણ આમ જંગલની અંદર છે, આપણે તો જોયા ન હોય, ઘરે ગયા નથી એટલે ખબર ન હોય. થાકી ગયા હું. કેડી કેડી છે જો ઠેઠ સુધી, એટલે મૂંઝાવાની જરૂર છે નહીં. કેડીએ કેડીએ વહી આવવાનું બધે. જી ગાઈઝ આપણે હાલ્યા જ આવી હો જંગલમાં. કેમ છે પણ જંગલ ગાઈઝ જરૂરથી કોમેન્ટમાં બધા કહેજો હો, પાછા જણાવજો. અને અમારો વિડીયો તમને સારો લાગે તો પણ શેર કરી દેજો. થોડાક લોકો હાફ ચડી ગયેલો છે, હાફ હાલી હાલી ડુંગરો ચડ્યા કે નહીં. આમ જો પરસ્યો આખો રેપ જેપ થઈ ગયા છે.
હવે ક્યાં
જો તમે કેડી કેડી દરબાર વરસાદ આવતો ત્યાં બધી પાણી પાણી થઈ જતું. સારું ગાઈઝ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
એ ક્યાં રે બાબા?
ગાઈઝ આ આ શું છે એ કહેજો કોમેન્ટમાં, બરોબર? અમને તો નથી ખબર આને શું કહેવાય એમ. જો આ લાંબી લાંબી કાંઈક સોળાઈ જેવું આવ્યું છે જંગલમાં. એ ગાઈઝ આપણને શું કહેવાય એ નથી ખબર, તમને ખબર હોય તો જરૂરથી કહેજો, વિડીયોમાં કોમેન્ટ મારજો કે આ વસ્તુ કહેવાય. કાદરબર તમને ખબર છે?
મને નથી ખબર હોય જાય.
હા એ જોરી આમ જો આ ગાઈઝ શું કહેવાય?
એ ઉપર હનુમાન દાદાને પૂછી લઈશું.
હાંડો તો હાંડો. હા આમ જો જંગલ કેમ પણ ત્યારે જંગલની અંદર છે. હા અમારે દરબાર આગળ હાલ્યા જાય છે. અને દરબારને ઠેઠ સુધી આગળ જ રાખ્યા છે, કઈ દીપડો બીપડો આવ્યો તેને પેલા ઉપાડે આપણો.
હા, સિંહ હોય ને દીપડો ન આવે.
એટલે એવું છે કે લ્યો બસ, સિંહ હોય કે ના દીપડો, સિંહ હોય કે ના દીપડો ન આવે.
ચારે બાજુ બસ પોગવા જ આવ્યા છે મંદિરે. આપણે કારુના અંદર હાલવી છે. ઘણું ખરું કાપી નાખ્યું છે. બધા ભાઈ બહેનો ઊભા છે. અંદર પર આ પાણી પીવે હો.
હા તો પીવાય, ઉપર છે જ ત્યાં ખાબ.
જો કેવું પાણી આવે છે, હળવું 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 ધીમું ધીમું. અને આપણે પહોંચી ગયા છીએ, કેમ કે માથે છે દરબાર તો. હમ બધા બેઠા છે. કેવા પાણા ચડવાના આમ જોવો તમે. પાણી આવ્યું હે દરબાર, કેવું પાણી પડે છે ભાઈ. જો બધા માથે રહ્યા, બતાય તમને. હા અહીંયા બસ આપણે પહોંચી ગયા છીએ મંદિરે. અને અમારા દરબાર આગળ ઊભા રહી ગયા, કેમ કે આ બધા પાણા છે, પકડી પકડીને ચડવું જોઈએ ને કહું વાગી જાય. આવી ગયા છે મંદિરે આપણે. અને અમારા દરબાર જશે દર્શન કરો. નાનો દરબાર જો મંદિર. હે દાદા જમણવાર રાખજો. જય હનુમાન દાદા. આપણે પહોંચી ગયા છીએ મંદિરે, હવે જઈએ છીએ દર્શન કરવા. ચાલો ગાઈસ આપણે દર્શન કરી લેવી, તમને પણ દર્શન કરાવી બધાને.
પૈસા લાગે છે ઉપર.
દરબાર દર્શન કરીને હેઠા ઉતરી ગયા છે. આપણે પણ હેઠે જઈએ છીએ હવે. હવે જઈને બેસીશું આમ જંગલમાં. જો બૂટ પહેરે.
અમારે દર
અહીંથી બેઠા અહીંથી વળવાનું.
અમારે અમારે દર તો
ના ઠેઠ નહીં, અહીંથી વળવાનું. આ ભાઈ બેઠા ના
અહીંથી આમ જવાનું, પડવી નહીં ને એમ.
નાથી
પડવી તો વાંધો નહીં.
હા એમ.
અહીંથી
મહાદેવ મહાદેવ દરબાર જો મહાદેવ મહાદેવ કરતા કરતા હાલ્યા જાય છે. ચાલો ગાઈસ, એમી પણ માથે જાય છે, બે આજે પકડીને ચડવું પડે એમ છે. આમ જો ચાલો, ઓલે ઊંધો ચડે છો. હેડો, કાળો આવે ને આમ આમ હેડો.
દૂધ લેવામાં લઈ લે, બે ભેગા હોય, એક ડેરી બે હોય. મારે હમણાં મેળ નહીં આવે.
આપણે જઈએ છીએ લોકેશન ગોતવા, સારું ફોટા પડાય એવું, મજા આવે એવું. એટલે ક્યાંથી તું ફોટા પાડ? તું ક્યાં ઊંધો ઊંધો લઈ જા.
ના ના ભાઈ, મેં જોયું હોય તો જ મેં તમને કીધું હોય. આવો એટલે આવો તમે.
દરબાર ક્યાં ખોવાઈ ગયા? એ શું કરે તારે? હેડો ધબકો મારવાનો વિચાર છે? તમે દોડે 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 દોડીને સડન પછી કે ઠાકી ગયો, ઠાકી જાય ને.
હવે ક્યાંય નથી જવું ઉપર, પૂરું બસ, નહીં આવું,
અરે એમ ન હાલે, અરે એવું થોડું હાલે. આમ જો ઓલો આમ ગયો તો
ક્યાંય નથી આવવું.
ક્યાં આપણી હોપટ હોપટ જાય.
હવે થાકી ગયા Sagar, હવે ન જવાય. તારે જવું જઈ જા.
મારે ન જવું તો તો તમે ન આવો તો મારે જઈને શું કામ છે?
હવે ન જવાય, અહીંયા દીપડો હશે.
આમ જો બોલો જો, અહીંયા ફોટો પાડવી આપણે દરબાર.
હા,
ગાઈઝ લાઈક ફોલોવર કરતા રહેજો.
હા જો ચાલો ગાઈસ, વિડીયોમાં બિના રહીજો.
વિડીયો ન આવે એટલે સમજી લેવાનો દીપડો શિકાર કરી ગયો.
આવી ગયા ભાઈ, એમ તો નહીં શિકાર થવા દેવી. કેમ તમે અહીંયા જઈએ? તમે નહીં આવે? હા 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 હા, એ જઈ આવ્યો તું? પાણા જડ્યા તને?
ગાઈઝ વાત પૂછો માં.
એ ગયો તો પાણા ગોતો, પાણા જડ્યા નહીં અમને કઈ. આમ જો ક્યાં ઠેઠ માથે હોય આવ્યો જંગલમાં, ખોટે ખોટા અંદર ગીરી ગયા. હવે જાય છે પાછા હેઠે. અમારે જવું તું લોકેશન સારું ગોતવા, ફોટા પાડવાનું, પણ કાંઈ જડ્યું નહીં, એટલે હવે જાય છે નીચે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઓહો, બાજ જો ઉડે જો.
નોડા ના ઠેક કેડી છે એવું છે. ભૈયા વાલો યાથે ધીરે ધીરે
હાંડો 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 હાંડો.
હાલો કેડી આવી ગયા અહીંયા જ આવડી આ કેડી.
આ લહર પટ્ટી કેવી કે આપણે તો આમ આમ ઉતરવાનું ભાઈ. આવી જગ્યાએ આવી કે નહીં, એટલે આવી રીતના ઉતરવાનું. કેવી હમણાં લહર પટ્ટી ખાધી. આ ત્યાં લહર પટ્ટી ખાઈને ગયો. ગાઈસ, આપણે પણ લહર પટ્ટી ખાઈ લઈએ. વાહ વાહ, એક નંબર મજા આવ્યો લહર પટ્ટી ખાવાની. યો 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 યો, પકડાઈ પકડાઈ ગયું, પકડાઈ ગયું. આવી રીતના ઉતરવાનું ડુંગરામ જાય એટલે જાળવી જાળવી. હા હા, બધા વહી ગયા. ચલો ગાઈસ, વિડીયોમાં તમને આનંદ આવી જાય, કેમ કે બહુ અંદર ડુંગરામાં રખડ્યા છે જંગલમાં, આનંદ આવે એવું હતું બધે. હવે આપણે જઈએ છીએ નીચે કે આપ જો એટલે ભાઈ એટલે જાય આપણે કેડીએ કેડીએ છે. હા, જો બધા બેઠા હેઠે. હા, દરબાર જો બેઠા, એ કઈ આવ્યા નહીં. દરબાર એમ કઈ નથી ઉસાદ કરે. સર ગાઈસ, હવે નીકળવી છે. જો બધા આગળ હાલવા માંડ્યા છે. ચલો ગાઈસ, આપણે નીકળી જઈએ છીએ. પ્રસાદી લઈ લીધી છે, હવે જઈએ છીએ હેઠે, કેમ કે હવે સીધું જવાનું છે આપણે કારખાને. સારું ગાઈસ, વિડીયો બધા કન્ટિન્યુ રહેજો. ગાઈસ, જંગલમાંથી બહાર નીકળી ગયા છે, આવી ગયા છે દાદરા. હવે મહેન્દ્રસિંહ ગોહિલ હાલ્યા જાય છે, એના પગ ધ્રુજવા મળે બે બે મૂકે એટલે મૂકે એટલે આમ થાય, ખોટો થઈ ગયા પગ. સારું ગાઈસ, આપણે જો બહાર નીકળી ગયા છે, આવી ગયા દાદરા. હવે આપણે નીચે જવા જવાનું છે. પાણીની લાઈન છે, ટપી જાય. ઓહો, કોઈ નહીં દરબાર. અમારે દરબાર તો હાવ ખોટો આવી ગયા. આમ જો આવ્યા હો, ગયા ગયા આવ્યા હો, આવ્યા આવ્યા.
ને પગ બે ખોટવાઈ ગયા. દરબાર હાવ ઠકી ગયા છે, હળવું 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 જાય છે. આપણે ઘડી કાંઈ બે ગયા, કેમ કે એ હળવું હળવું ઉતરે તો એની વારે આપણે હળવું હળવું બે બે દાદરા ઉતરવાનું. એટલે ઘડીક બેઠા છે એની વાટે. સારું ગાઈસ, દરબાર વહી ગયા છે આગળ, આપણે જઈએ હવે કઈ કઈ આગળ, કેમ કે એ તો વહી ગયા. સારું ગાઈસ, એમ પણ દાદરા મજા આવે ઉતરવાની. હમણાં ગાય ગાય રહે. દરબારની હાલત જુઓ, લુંગડા લુંગડા કેવા લુંગડા લુંગડા. ગરમી કેવી થઈ ગઈ છે યાર. આપણે એને ટેકો દેતા હતા, વહી ગયા આગળ. ઘોડા ઘોડે ઘોડા ઘોડે ઉતરે.
હાય ગાઈસ, આ તમારા લીધે મારે પગના આવી હાલત થઈ છે, નકર ન થાત.
વીડિયો બનાવો, વીડિયો બનાવવામાં તો બહુ દોડે તકડ તકડ તકડ. અત્યારે ઉતરવામાં જો કેવું થઈ ગયો.
એ પગે નહીં કામ કરતા હે.
એ અમારા કારખાને બે હતા એટલે કાકા કાકા ટેબલા વાળા છે.
ટેબલા વાળા, ટેબલા વાળા.
ચાલો ગાઈસ, હવે અમારે દરબાર થાકી ગયા છે એટલે હવે હળવું હળવું હેઠા ઉતરે.
હવે થાકી ગયા છે બરોબર.
હા એટલે હા
દીપડો ખાઈ નથી ગયો એટલે વિડીયો આવશે, વિડીયો જોઈ નાખજો.
હા હા જોઈને
વિડીયો ન આવ્યો હોત, અપલોડ ન થયો હોત તો સમજી લેવાનું કે શિકાર થઈ ગયો you યુટ્યુબર નો.
અમારો શિકાર થઈ ગયો, યુટ્યુબરનો શિકાર થઈ ગયો. સારું ભાઈ, એટલે બૂટ ક્યાં બધા, બાય બાય. આવી ગયા છે આપણે આપણી ગાડી લેવા, કેમ કે હેઠા ઉતરી ગયા છે. હવે ગાડી આપણે હું હાંકીશ, કેમ કે દરબાર તો હાકે એવા રહ્યા નથી. સારું ગાઈસ, બાય બાય. હવે ગાઈસ પહોંચી ગયા છે હવે કારખાને. ગાડી બાડી મૂકી દીધું છે. આપણે આપણે આ આ છે ને, હે અમારે અહીંયા એક ભાઈ ટાંકી આડો વહી ગયો છે, એ માર ખાવાનો છે. હવે એને પેલા થોડો ખુશ થઈ નાખી. વિડીયોમાં તમે બધા છે ને, વિડીયો સારો લાગે છે લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય. આ વિડીયોને એને દઈ છે.